Bol Bachan અસ્મિતામાં ધંધુકા આવી પહોંચ્યા છીએ. ઉનાળાની સાંજ છે અને ઉનાળા સાંજની મજા એ છે કે લોકો આખા દિવસના આકરા તાપથી થાકી, ગામ હોય તો ગામના ચોરે, શહેર હોય ધંધુકા જેવડું મોટું શહેર, તો સાંજના જ્યાં સારી હવા આવતી હોય ત્યાં આરામથી મિત્રો સાથે ગોષ્ઠી કરતા હોય છે. આ અહીંયા યુવાનોની ટોળી બેઠી છે, જુવાન લોકો છે. અહીંયા સિનિયર સિટીઝન લગભગ પગ ઉપર પગ ચડાવી મોજથી બેસેલા લોકો છે, જેમણે દુનિયાદારી જોઈ છે, સમયના પ્રવાહોને જોયા છે અને ધંધુકાની શાન છે. ચાચા, મજામાં? રામ રામ.
રામ રામ, બોલો.
તબિયત પાણી સારા એમ?
સારા ને ભાઈ,
અને હેલ્થ વાઇઝ બધું સારું છે એમ?
ચા સારું છે, વ્યવસ્થિત છે ભાઈ.
ચૂંટણી આવે છે, ખબર છે?
હાજી,
કેટલી ચૂંટણી જોઈ?
આ સાઠ વર્ષે પહોંચ્યું એટલી ચૂંટણી જોઈ.
પહેલાંના સમયની ચૂંટણીમાં અને અત્યારની ચૂંટણીમાં ફરક શું છે ચાચા?
ફરક એવું છે કે આ ભાજપની સરકાર છે, બીજું તો શું છે?
એમ નહીં, ચૂંટણી પહેલાં તમે આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં ચૂંટણીઓ થતી ને ત્યારે અને અત્યારમાં ફેર શું છે એમ?
આ બધા કાયદા બધા બદલાતા જાય એ ફેર.
એમ ખર્ચ વધારે, ખર્ચ વધારે ઓછો થાય
ખર્ચ તો થયા કરે મોંઘવારી પ્રમાણે.
પણ એ આવકી સામે વધી છે ને ભાઈ, આવકી વધી છે ને, જે ખર્ચ છે એમાં સામે આવક નથી વધી.
છે હે? પણ પેલા ઉમેદવાર છે ને ઓછા પૈસા ચૂંટણી લડી શકતો, અત્યારે ખર્ચો બહુ થાય છે,
ખર્ચો થાય છે પણ સામે સાહેબ આવકી વધી છે ને.
ડબ્બો બારસો નો આવતો હતો, સત્તાવીસો નો આવે.
મોંઘવારી છે
હા, એટલે સામે વસ્તુને પૈસા આપે જ છે ને મોદી સરકાર.
એમ.
કપાઈના બારસો રૂપિયા ભાવ દે, ચણાના તેરસો રૂપિયા ભાવ દે, જીરુના ભાવ છ હજાર રૂપિયા દે, તો સારો જ ભાવ કહેવાય ને.
એ હારા ક્યાંય ઓછા, ખેતીની સારું
હા, એમાં કઈ પછી આપણે તો એક હજાર કરોડની જરૂર છે તોય આપણે પેલા રૂપાણા પેલા શું આપણે ગુજરાત આપણે ઇન્ડિયા આખાનો માલદાર માણસ છે, એને પૈસાની જરૂર નથી, ભગવાન પર પ્રાર્થના કરતો હોય છે. એ એમ કે મને કંઈક દો, તો એમ સંતોથી સુએ તો પછી.
નહીં. ચૂંટણીમાં રસ લ્યો છો?
હા હા,
રાજનીતિમાં રસ કરો? તમારા સંસદ સભ્ય કોણ છે?
અમારા સંસદ સભ્ય હે બારે આપણે ધારાસભ્ય અમારે કારુભાઈ જાકડા છે.
સુરેન્દ્ર. હે, સંસદનું કામ કેવું છે આ વિસ્તારમાં?
સંસદ તો આવે રાવ કબૂ
ભાઈ, આ તો ફર્સ્ટ ટાઈમ જ ઉભા રહે છે.
એમ ભાઈ, આ પેલા હતા એનું કેવું કામ કરે?
એ ઠીક, આટા ફેરો મારે, પણ ધારાસભ્ય અમારા આનું કોઈ ધ્યાન દે.
સંસદ સભ્ય આંટા ફેરા કરે?
હા ભાઈ, એ કહે બાકી ધારાસભ્યનું કામકાજ સારું.
કોઈ દી કોઈ દી ભાડ્યા છે ને આ બાજુ આવે છે
ના ના, આવતા જ નથી.
એમ ના? રતિલાલ બોરી છે, રતિલાલ
આ એ રતિલાલ બે ટીમ જીતીને ગયા, આપણે આવીને ખાઈને આંટો મારીને જતા રહ્યા.
આવતા હતા? તમે ભાડેલા છે.
રતિલાલ નું મારી પાસે મારી પાસે પોતા પાસે બેસતા હતા. રતિલાલ આવતા હતા, એનું કામ સારું છે એવું નથી.
સારું કામ, સારું.
ના ના.
તમે શું કહો છો નિરાતે બેઠા?
બોલો, શું
તમને શું લાગે દેશમાં અત્યારે કેવું હાલે
દેશમાં ભાજપ સિવાય કોઈ આવશે નહીં.
એમ? સરકારની કામગીરી સારી છે?
ભાજપ સરકારની કામગીરી રોડ રસ્તાની તથા સિનિયર સિટીઝનને બહુ સારી રીતે સાચવે છે.
તમારે આ પુલની સમસ્યા છે ને
પુલની સમસ્યા ત્રણ મહિનામાં પૂરો કરે.
હા, એ કામકાજ ચાલુ છે પણ હવે.
પુલની સમસ્યા ત્રણ મહિનામાં પૂરો કરશે.
એમ? તમારે કાંઈ કેવું છે? કેમ જુવાન માણા કાંઈક તો રસ લ્યો.
રસ છે જ નહીં ને કોઈ વસ્તુના અંદર.
હજી તો આવ્યા ભેગું મર્યા ભેગું થોડું ભૂત થાય. હજી તો ઉતરે છે, હજી તો આ શૂટિંગ થાય છે. ચા પછી પીવું, થોડીક વાત થઈ છે આગળ મિત્રો પાસે જઈ આવું.
હા, એ બહુ સારું છે ધંધુકા, સારો વિસ્તાર છે.
હા હા
અમારે કોઈ અહીં મતભેદ નહીં, બધા સાથે.
હમ
મુસ્લિમ, હું મુસ્લિમ છું, આ ચાર હિન્દુ છે, આ સરદારજી છે, આ દરજી છે, પેલા રજપૂત છે, બધા સાથે બે બધા સાથે રહીએ છીએ.
એકદમ વાહ વાહ. આ જ દેશની આપણી આપણા દેશની જ મહાનતા છે.
એમાં ધંધુકા તાલુકાને કોઈ પહોંચે નહીં. હા, આ કોઈ મતભેદ નથી અમારા ગામમાં ધંધુકાના અંદર, બધા સાથે બેસીને ચા પાણી પીતા પીવે.
એમાં જ્ઞાતિ ધર્મ એવું કાંઈ બધા મજાથી રહે છે. ઓકે, તમારે ભાઈ વાંકડિયા વાળા ભાઈ કઈ બોલવું છે?
હા,
કોંગ્રેસના શાસનમાં દોઢસો રૂપિયા મજૂરી મળતી હતી, અત્યારે સાડા સાતસો રૂપિયા મળે છે.
હા,
બરોબર? તો જેવી એ લોકો મોંઘવારી વધારી એવી આવક નથી વધારી સાહેબ એમને.
અચ્છા, એટલે મોંઘવારી કા બહુ ઇસ્યુ નથી.
ના ના, મોંઘવારી સામે આવક એ ગુંજામાં આમ નાખવા સર, આમ નાખવા હારા લાગે છે.
હવે જમીન આ અમારે વીઘે પાંચ હજાર દસ હજાર વેચાતી હતી, પચીસ હજાર વેચાતા, વીઘે કરોડ કરોડ રૂપિયા જમીનના રોડ ટચના ભાવ આવે છે. મોદી સરકાર આવતા એટલે ધોરેલા માત્ર કરોડમાં મળતી નથી.
અત્યારે પેલા માસ્ટરોનો પગાર વીસ હજાર રૂપિયા હતો,
હા,
વીસ હજાર તો સિત્તેર સિત્તેર હજારમાં જો પગાર લઈને એ ટવકા કરે છે,
અત્યારે
દેખો સિત્તેર હજાર લઈને ટહુકા કરે બધા શિક્ષકો છો.
ચાર કલાકની નોકરી.
આચાર છે, કાંઈ તમને પૂછવું નથી, ખાલી ટહુકા કરો તો સિત્તેર હજારમાં, એટલે ખાલી બતાવે. ચાચા કહે છે કે સિત્તેર હજારમાં ટહુકા કરે છે. તો તો આ સિનિયર સિટીઝનો ધંધુકામાં. અને આપણે આમને પૂછે, આ કદાચ શિક્ષક નથી, તમે શિક્ષક નથી ને? તમે શું કરો છો?
અમે મજૂરી કામ.
હા, બેસો છો. ચા પીએ, ચા પીએ, ચા પીએ, ચા પીશું દાદા, પેલા વાત તો કરી લેવા દો.
એ ચા આપો ભાઈ, ચા દે. બોલો બોલો.
શું નામ છે તમારું?
નાથાલાલ ખોડીદાસ સોનગરા.
સોનગરા સાહેબ, કેવું છે જીવનમાં?
જીવનમાં શાંતિ છે. બે એટેક આવી ગયા પછી એની મોજ કરવાની.
કેટલી નળી બ્લોક હતી?
ત્રણ
હે, રાજકારણમાં રસ લ્યો છો
રાજકારણમાં હોય જ આપણે ભાજપમાં હોય સિત્તેર
એમ? કામકાજ બધાનું સારું જ પબ્લિકનું નહીં ને?
સારું. હા, એ તો કોઈ વાંધો નહીં.
બે એટેક આવી છે, ક્યાં ઓપરેશન કરે તો?
હા, ઓપરેશન જ કરે તે બ્લોક દવા ચાલુ હોય છે.
દવા ચાલુ છે, મા કાર્ડ છે રાખજો.
મા કાર્ડ છે ને, હા, એનો ઉપયોગ કરવાનો.
હા, સ્ટેન્ડ બેન્ડ મૂકવાના થાય તેમાં મૂકવાના.
હા, થાય જરૂર પડે ત્યારે.
બોલો.
આધાર કાર્ડ હાટું, ચૂંટણી કાર્ડ હાટું, જન્મ તારીખનો દાખલો સાચો કે આધાર કાર્ડ સાચું કે ચૂંટણી કાર્ડ સાચું?
કઈ નહીં,
અત્યારે એમ કે કે ચૂંટણી કાર્ડ સાચું, તો આધાર કાર્ડનો શું મતલબ?
વાહ, મને તો એની નથી ખબર, આ તો હું તમારું સાંભળે.
દાખલાની શું જરૂર પડે?
વાહ, તમે શું કહો?
જન્મે તરત જન્મ આધાર કાર્ડનો દાખલો, ચૂંટણી કાર્ડ કાઢો.
હમ
એ મામલતદારમાં જ મળે.
મામલતદારમાં મળે તો
મામલતદારમાં મળે, પણ બધા કર્મચારી એ રીતના ઓલું કરે.
હશે દાદા, શાંત થઈ જાઓ. તો ધંધુકામાં સિનિયર સિટીઝનો છે, લોકો છે અને સિત્તેર હજાર પગાર લઈ ટહકો કરતા શિક્ષકો છે. વધુ કેટલાક લોકોને મળી જાય. ABP Asmita Bol Bachan પરિભ્રમણમાં અમે આવી પહોંચ્યા છીએ પાંચાળ ભૂમિ બાબરામાં. બાબરામાં કેવી છે સ્થિતિ, ચૂંટણીનો કેવો છે માહોલ, બાબરાના જાહેર જીવન સાથે સંકળાયેલા, કેટલાક પક્ષ સાથે જોડાયેલા, કેટલાક પક્ષની વિચારધારાવાળા, કેટલાક કોમન મેન, તમામ મિત્રો આપણી સાથે જોડાણા છે. આપણે એમને પૂછશું કે આ વિસ્તારમાં સમસ્યા કેવી છે અને અમરેલી જિલ્લામાં રાજકારણ કેવું ગરમાણું છે, અમરેલીમાં ઉમેદવારોની સ્થિતિ કેવી છે, આ વિસ્તારમાં વિકાસ થયો છે કે નહીં. સૌથી પહેલાં દાદાને પૂછે સિનિયોરિટીથી. દાદા, ટૂંકું નરેન્દ્રભાઈના દસ વર્ષના શાસનને તમે કેવી રીતે મૂલવો છો?
નરેન્દ્રભાઈના દસ વર્ષનું શાસનમાં કોંગ્રેસે જે કામ કર્યું છે એને આગળ ધપાવવામાં એણે કામ કર્યું હોય, પણ નકારાત્મક જે વાત છે એ માન્ય કોઈને નથી. અગાઉ વાજપેયી હતા તો કોંગ્રેસ એને કહેતી હતી બરાબર છે, જેણે સારું કામ કર્યું હોય. આજે નરેન્દ્રભાઈનો એક વિષય એવો છે કે કોઈ એનો પ્રતિસ્પર્ધી હોય ને સારું કામ કર્યું હોય તો વખાણવાનું નથી. આ એક ભાજપની આખી ઓલી રહી છે. એટલે સામાન્ય પબ્લિકમાં અમે એવું જોઈએ છીએ કે એક પાંચ હજાર રૂપિયાનો વિકાસ કર્યો હોય તો દસ હજારનો સમારંભ કરે છે. આવી પોઝિશન પબ્લિકમાં છે.
આ આ દાદાએ એવું કીધું છે કે કામ ઓછું પ્રચાર જાજો, તમે શું માનો છો?
એ હકીકત સાચી વાત છે કે ખરેખર કામ દેખાડે થોડું અને એનો પ્રચાર ઝાઝો કરે છે, તો પ્રચારમાં જેટલો ખર્ચો થાય છે એટલું કામ નથી દેખાડતા. આ ખરેખર હકીકત છે.
એવું છે? આ દાદાને પૂછશે પછી તમારી પાસે આવું. બાપા, શું નામ તમારું?
ચંદુભાઈ સાકરિયા.
દાદા, આ તિલક કર્યું આ ક્યાં ક્યાં સંપ્રદાયમાં છે?
અમે તો સનાતની છીએ, હિન્દુ સનાતની.
આ મને થોડુંક જુદું લાગ્યું એટલે પૂછ્યું.
જુદું એટલે અમે શિવ ઉપાસકો છીએ.
શિવ ઉપાસક. દાદા, કેવું છે?
અમે નરેન્દ્રભાઈની જે હિન્દુવાદી જેની વિચારધારા છે એના કરતાં અમે મૂળ સંપ્રદાયના છીએ અને આ લોકો તો જે ધર્મના નામે પોતાનું રાજકારણ ખેલવા માટે મેદાનમાં આવી ગયા છે અને ખોટી હિન્દુ ધર્મનો મારી મચોડી અને પોતાને અનુકૂળ આવે એવા નિર્ણયો લેવરાવે છે અને એવું જ કામ કરે છે.
એમ નહીં, આમ ઊભા થાવ, વાત કરીએ નિરાંતે થોડીક, હું થાકી ગયો એટલે.
બોલો બોલો.
આમ ઓવરઓલ શાસનને કેવી રીતે જોવો છો, મોદી સરકારને કેવી રીતે જોવો છો?
શાસન, મોદી સરકારનું શાસન, જેમ આપણે એક વડીલે હમણાં વાત કરી કે પાવલીનું કામ ને દોઢ રૂપિયાનો ખર્ચો, પાવલીના કામમાં દોઢ રૂપિયાનો જાહેર ખર્ચો કરે છે અને લોકોને બતાવે છે કે ભાઈ વિકાસ કરીએ છીએ.
બરાબર. હમ
અમારા આ પંચાળ ભૂમિના જ રસ્તાની અને વિકાસની વાત કરીએ, સામે જ એક સરકારી દવાખાનું દેખાય છે. વર્ષોથી ત્રીસ વર્ષમાં એમનો એક સળિયો બદલો નથી, ખાલી રંગરોગાન કરી અને નવું નામ આપી દીધું છે. અંદર ઘણા બધા સાધનો, ડોક્ટર તો બે જ છે અને વર્ષોથી સેવા કરે છે.
ડોક્ટર છે, દવાઓ,
દવાઓ છે પણ દવા દેવાવાળા નથી.
બિલ્ડિંગ જર્જરિત છે.
બિલ્ડિંગ જર્જરિત છે, મશીનો ઘણા છે પણ એમના માટેનો કોઈ સ્ટાફ નથી.
અચ્છા, સરકારી. હા બાબા, શું શું હા, તમે ઉભા થાઓ, આપણે તમારી વાત કરીએ. અત્યારે અમરેલી, અરે બધું પૂછવાનું લાગે જ તમને મેળ આવે, મને મેળ આવે.
શેનું પૂછવાનું?
અત્યારે અમરેલી જિલ્લામાં ઉમેદવારની કાલથી માથાકૂટ હાલે છે ભાજપમાં. કોંગ્રેસમાં તો જેનીબેનનું નામ ડિક્લેર થઈ ગયું છે. તો તમે મને એમ મને એવા સમાચાર મળ્યા કે તમે કોંગ્રેસ હારે સંકળાય કાર્ય કરજો, બાકીના બધા કોમન મેન છે. એટલે તમને પૂછ્યું, આ ભાજપનો ડખો છે એ જોઈને તમે હું રાજી થાવ, મલકાવ કે સારું ખરું જામ્યું?
ભાજપમાં અત્યારે કડકડાટ છે, ધોધમાર ધોધમાર કડકડાટ છે,
ધોધમાર કકળાટ, ધોધમાર વરસાદ હોય, કકળાટ એ ધોધમાર હોય.
કકલાટે ધોધમાર છે. અને કોંગ્રેસમાં તો ઉમેદવાર અમારે ફાઇનલ થઈ ગયા છે અને જીતી જવાના એક હજાર ટકા ફાઇનલ.
હા, એમની અત્યારે આજે ભાજપ વાળા અંદર અંદર બાંધે એને તમે કેવી રીતે જોવો? રાજી થાવ સારું જામ્યું એમ?
તો એનો અંદરો અંદરનો ડખો છે એ સમજાવી સમજે તો ભલે, ને અમને એનો ફાયદો મળવાનો છે.
તમને કઈ રીતે ફાયદો મળે?
તો ઘેરે બાંધે બે ભાઈઓ એટલે ત્રીજો ફાવે ને.
કાયદો અને વ્યવસ્થા જાહેરમાં કથળી છે, એની પાર્ટીમાં કથળી છે.
હે
કાયદો અને વ્યવસ્થા જાહેરમાં કથળી છે એ એનું પરિણામ એની પાર્ટીમાં દેખાય છે. ગઈકાલે અમરેલીમાં Bharatiya Janata Party ના કેટલા કાર્યકરો સામ સામે બાથમ બાથ બાજ્યા હતા એવા એક સમાચાર અમને મળ્યા છે અને વિડીયો જોયો છે.
અચ્છા, વિડીયો જોયો છે મારા. જ્યારે રાજકીય કાર્યકરો મારામારી કરે તો એ તરત વાયરલ થઈ જાય અને એની જન્મ. અચ્છા, આ વિસ્તારમાં વિકાસમાં ખામી ક્યાં રહી ગઈ? સરકાર તો કહે છે કે જલ સે નલ, પાણી આવે છે, રસ્તાઓ, આરોગ્ય,
નહીં, પાણી નથી આવતું. રસ્તાઓ જે અગાઉ અગાઉ કર્યા એ વીરજીભાઈ, આરોગ્યમાં દવાખાનામાં કોઈ સુવિધા છે જ નહીં, સ્કૂલોમાં શિક્ષકો નથી.
હોસ્પિટલ, સ્કૂલો, પાણી, સિંચાઈની પાણી આવે છે?
નહીં નહીં,
તો તમે રજૂઆત કરો છો કોંગ્રેસી કાર્યકર તરીકે?
હા કરીએ છીએ. દસ ટકાની સિંચાઈનું પાણી મળે છે.
હમ
બાબરાનો જે વિસ્તાર છે એમાં દસ ટકા વિસ્તારને પાણી સિંચાઈનું મળે છે, નેવું ટકા વિસ્તારને મળતું નથી. બધાને લાભ મળે એવી અમારી વિનંતી છે.
હા, ચાલો બેસો. હા દાદા, શું કહેવા તમે માંગો છો?
નર્મદા નર્મદાનો જે આખો પહેલો પ્લાન હતો, હા સૌની યોજના છે પણ કામ બે જગ્યાએ થયું છે, બાકી થતું નહીં.
અચ્છા, પેલો સૌની યોજના છે આમાં કે
પહેલો પ્રશ્ન એ છે કે નર્મદાનો જે મૂળ પ્લાન હતો અને હિંગોળગઢ ઉપર જે આખી લાવવાની હતી એને ઢાંકી અટકી ગઈ. જો હિંગોળગઢ ઉપર એ પોઈન્ટ આવી ગયો હોત તો આખા સૌરાષ્ટ્રને પાણી મળે. અને મૂળ યોજના જે હતી એને ફેરવી નાખી, પછી કોઈ રજૂઆત કરી નથી. સૌરાષ્ટ્રના જે જે જિલ્લાઓને ખેતીમાં સિંચાઈનું પાણી મળવું જોઈએ હિંગોળગઢ ઉપર આવે, ઢાંકીથી જે ઉદ્ભવન કરીને હિંગોળગઢ ઉપર મૂકી.
તમારે આ પાછળ ખારાપટ ગણાય?
આ ખારાપાટ નહીં, પંચાળ વિસ્તાર છે, એટલે જમીન કાંકરાવાળી, અમુક ગામમાં હારી, આ બાજુ જે દેવળિયા વિસ્તાર આખો છે એ જમીન હારી, પણ પાણીની અછત કાયમ.
પંચાયત પાણી, જમીન હારી કાંકરાવાળી. એમની સૌ સૌની યોજનાનું પાણી આવે છે
સૌની યોજનાનું પાણી અત્યારે કોઈને આવતું નથી.
નહીં?
અમારે ત્યાં કરિયાણા ડેમ છે, રામપરી ડેમ છે, એ ભરાય ત્યારે પાણી મળે.
આ સરકાર કહે છે ને નલથી નલ સે જલ ને ઘરે ઘરે પાણી પોગાડી દીધું. તમે હું અનુભવ્યું એવું કઈ?
સાહેબ, નલ સે જલ નહીં પણ નલ સે છલ હોય ને એવું લાગે છે.
એટલે નલ સે છલ, છલ એટલે કપટ.
હવે હા, છલ એટલે કપટ.
અચ્છા,
અમારે બાબરા સ્થાનિકની વાત કરીએ તો ભાજપ શાસિત પાલિકા છે અને દર ત્રણ મહિને એવી પરિસ્થિતિ નહીં.
હમ ને આપણે લોકસભાની ચૂંટણી છે, સાંસદનું નામ સાંભળે?
આ તો નલ સે જલ, નલ સે જલની વાત કરીને એટલે.
હા, બરોબર. પછી Narendra Modi નું કેન્દ્રની જ યોજના છે.
હા, સાંસદ જૂનાના સાંસદનું સાંભળ્યું છે, કાછડિયા.
સાંસદનું નામ સાંભળ્યું છે? શું નામ? એમને જોયેલા ક્યારે?
નહીં, કોઈ દિવસ નહીં, નહીં, અમને નથી ખબર.
કામ કરેલું? તમને જ ખબર. બહુ નિરાશ થઈ ગયા. સમસ્યા શું છે?
સમસ્યા તો સાહેબ તમામ સમસ્યાઓ છે. બાબરા સ્થાનિકમાં વાત કરીએ તો પેલા આરોગ્ય ક્ષેત્રે સમસ્યા છે. સાહેબે જેમ વાત કરી અગાઉ કે હોસ્પિટલની સમસ્યા, શિક્ષણ ક્ષેત્રે પણ અહીંયા ઘણી બધી મગજમારી છે. બિલ્ડિંગો છે, મંજૂર થયેલા છે કોલેજો, પણ બિલ્ડિંગની દશા જોઈ હોય તો દુર્દશા છે.
એટલે
શિક્ષકોની અછત છે.
એટલે હાઈવેનું મને યાદ આવ્યું, હાઈવે પર એ અકસ્માતની બહુ મોટી માથાકૂટ છે.
રોડ રસ્તા
આપણે આમને પૂછીએ, મૂછુવાળા ભાઈને.
મૂછું
ભલે ભલે, ચાલુ રાખો, ચાલુ રાખો ફોન. કોણ ક્યાંથી? ઘરેથી નથી ને?
ના ના,
તો કહી દેવાનો. હા, તો વાંધો નહીં. હું તમને શું લાગે છે?
સરકારની જે કંઈ યોજના નલ સે જલ છે એ સાવ પોકળ મતલબમાં એનો પ્રચાર છે. હાલની પોઝિશને પંચાળના ગામડામાં પાણી એનું પહોંચતું નથી. હાલની પોઝિશને પંદરથી વીસ દિવસે એનું પાણી પહોંચે છે.
હમ
એટલે નળ સે જળ એની જે યોજના છે એ ખાલી બેનર ને પોસ્ટરમાં જોવા મળે છે, રિયલમાં કાંઈ છે નહીં.
એટલે ખેડૂત દાદા છે, આપણે એમને પૂછીએ. દાદા, હું ખેતી કરો અને જણા હું વાવ્યું હતું આ વખતે?
હમ. કપાસ, જીરું, ઘઉં.
બીજું કઈ ભાવ આવ્યા?
નારેના ભાવ ન આવ્યા, જેટલા નાખ્યા તેટલા વધ્યા.
એમ નહીં, એને જેટલા નાખ્યા એટલા વધ્યા એમ નહીં.
હાલે, પણ બીજું કઈ વધ્યું જ નથી, ભાવ નથી શું વધ્યું?
મારું શું કહેવાનું, સરકારે એવું કીધું કે અમે ખેડૂતોની આવક બમણી કરી દીધી, બેવડી કરી દીધી.
હા, ના રે ના, બમણું કરી દીધું ખાતર અને એનું બધું કરી દીધું ને અમને બમણું બમણા બેવડા વાળ્યા, બીજું કઈ કર્યું નથી.
એમ એમ નહીં, આવક બેવડી છે કે તમે બેવડાઈ ગયા?
અમે બેવડા થયા, આવક બેવડી નથી થઈ, બરોબર.
નહીં,
અને જે ભાવ મળવા જોઈએ એ મળ્યા નથી અને ખાતરનો ડબલ ભાવ છે, બરોબર.
પિસ્તાલીસ કિલો કરી નાખ્યું.
અને કાંઈક મોટરુંમાં જરા જરા પાણી આવતા હોય ત્યાં ઉપરથી ચેકિંગ મોકલે અને દોઢ દોઢ લાખ બિલ આપે છે. આવું કામ કરે.
તમે આ રોજડાનો ને બધું ઇસ્યુ કરો, સમસ્યા ખરા? એમ રોજડા તમારે અહીંયા ખેતીમાં વાગે નહીં માથે. હા,
રોજડાનો એટલે આ વિસ્તારના ખેડૂતો બહુ ત્રાસી ગયા છે એ બાબતથી. રોજ ભૂંડ અને એનો બહુ જોરદાર, રાત્રે લોકોને વાડીએ સતત ફેરો કરવો પડે છે ત્યારે એ પાકનો બચાવ કરી શકે છે.
એટલે પાણી હવે દિવસના અહીંયા આવવા મળ્યું, એટલે લાઇટ ખેતીમાં દિવસના આવવા મળી
ના, એના માનો કે એક વીક એવું હોય કે દિવસનો હોય ને એક વીક એવું હોય કે રાત્રિનો હોય.
એમ રોજડાનો વધારે ત્રાસ
રોજડાનો, ભૂંડનો જબરજસ્ત ત્રાસ.
એમ રજૂઆતો કરી છે
રજૂઆતો ઘણી વાર કરી, બહુ વાર કરી, પણ એમાં કોઈ એનો કોઈ નિર્ણય આવતો નથી.
એમ. રાજકારણમાં રસ લ્યો છો
રાજકારણમાં રસલું છું.
એમ? આ વખતે શું લાગે તમારે, શું થાય
આ વખતે તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા એવું દેખાય છે કે જેની બેન જીતશે એમ.
એમ? એનું કારણ
એનું કારણ એક તો સક્ષમ ઉમેદવાર છે, શિક્ષિત ઉમેદવાર છે, અને નંબર બે, જ્યાં જોવો ત્યાં ભાજપની સીટો ઉમેદવારો જેટલા એ લોકોએ જાહેર કર્યા એ દરેક સીટ ઉપર મોટાભાગના વિરોધો ઉત્પન્ન થયા છે.
હા, હમ એમ
અને પ્રજા પણ ભાજપથી થાકી ગઈ.
એમનો ચોખ્ખો ફાયદો કોંગ્રેસને મળવો જોઈએ.
આપણે આ ઉમેદવારનું તમે મત દેવા જાઓ જ્યારે, તો ઉમેદવારનું ભણતર ધ્યાનમાં લ્યો
ધ્યાનમાં લેવું જ પડે ને, સો ટકા
દર વખતે? એમ નહીં, બીજા લોકો લેતા હશે?
બધા સાહેબ લેતા જ હશે. અને હું તો એવું કહું છું કે અત્યારે જ્યાં ઉમેદવાર શું ભરતભાઈ, બરાબર, એ ભરતભાઈ પોતે સાત ધોરણ પાસ છે.
ભરતભાઈ,
હવે સંસદમાં જઈ સંસદની અંદર મોટાભાગે હિન્દી અથવા ઇંગ્લિશ, આ ભાઈને હિન્દી તો આવડતું નથી.
અચ્છા
આ પ્રશ્ન અમરેલી જિલ્લા લઈને જાશે કોણ, બોલશે કોણ?
એમ. અને જેનીબેન કેટલું ભણેલા?
જેનો જેની બેન લંડન યુનિવર્સિટીમાં ભણેલા છે, બરોબર, ને બહુ શિક્ષિત વ્યક્તિ છે.
અમરેલી લોકસભાની વાત કરીએ ને તો આ ઉમેદવારના શિક્ષણનો મુદ્દો આ વખતે મોટેભાગે આપણે થતું નથી. ઉમેદવારની લાયકાતમાં શિક્ષણ સૌથી છેલ્લા જોવામાં આવે છે. સૌથી પહેલાં તો આપણે જ્ઞાતિ આધારિત હોય છે કે કઈ જ્ઞાતિના મોટા વધારે મત છે એનું છે. તમે કંઈ કહેશો?
કહેવાનું તો બીજું શું હોય, અમરેલી જિલ્લાના છેલ્લા પસાદ ગામ છે એની અંદર કોઈ દિવસ સાંસદ ત્યાં આવેલા નથી કે કોઈએ સાંસદને જોયેલા નથી.
હા, હમ
તો છેલ્લા ગામની અંદર કોઈ પણ જાતનો વિકાસ થયો નથી.
છેલ્લું ગામ કયું તમારું? તમારું સૌથી છેલ્લું ગામ
અમારું ગામ થોરખાણ છેલ્લું, હા છેલ્લું ગામ અમરેલી જિલ્લાનું છેલ્લું ગામ આવે બાબરા તાલુકાનું.
એમ.
નથી કોઈ ગ્રાન્ટ આવી સાંસદની કોઈ દિવસ પંદર વર્ષના આ શાસનની અંદર, કે નથી સાંસદ કોઈ દી થોરખાણ આવેલા.
તમે તમે રજૂઆત કરેલી છે?
અનેકવાર રજૂઆત કરેલી છે, પાણી પ્રશ્ને પણ રજૂઆત કરેલી છે.
તમારે થોરખાણમાં સૌથી મોટો પ્રશ્ન એનો છે
સૌથી મોટો પાણીનો પ્રશ્ન છે અત્યારે. પાણી પંદર દિવસે વીસ દિવસે આવે છે.
એમ
પીવાનું પાણીની સંકટ અત્યારે વિકટ ઊભી થઈ છે.
ત્યાં તો ભાઈ સિંચાઈની તો વાત જ નહીં હોય ને.
હા, ત્યાં સિંચાઈનું પાણી તો વાત જ નહીં કરવાની.
આમાં દાદા મેં તમારી સીટ લઈ લીધી, આ રાજકારણ જેવું જ છે. ઊભા થાવ એટલે બીજો ખુરશી બેસી જાવ. ના ના, બેસી જાઓ બેસી જાઓ.
ખુરશીની મારામારી જ છે,
ના હે દાદા, ખુરશી નહીં, મને બેવા દો, થોડીક જગ્યા કરજો.
ખુરશીની મારામારી,
બેહો બેહો.
ખુરશીની મારામારી જ છે ને. જેલે છે ખાલી સીટ ન હોય તો પરાણે કરાવે.
હે
આજે લોકશાહી કેવી ખતમમાં છે એ કહી તમને કે ચુકાદો જેનો આપ્યો છે.
હમ હમ
અહીંયા જ હું બાબરાની એક વાત કરું હમણાં, અમારે નગરપાલિકા અત્યારે ભાજપની છે દાખલા તરીકે, રાષ્ટ્રીય લેવલે ગણો તો એ જ પોઝિશન છે.
હમ હા
કોંગ્રેસના સારા નેતાઓ હોય એને ગમે તેમ એન can પ્રકારે દબાણથી કે જે તે રીતે લઈ જાય, તો જેનો લોક ચુકાદો જે આપ્યો છે.
હમ
હું તમને આ ઓગણીસો પંચોતેરની વાત કરું કે જ્યારે હું રાજકોટ કોલેજમાં ભણતો હતો ને કટોકટી આવી ત્યારની વાત કરી, તો ત્યારે કોંગ્રેસની ઇન્દિરા ગાંધીની ફૂલ સરકાર હતી ને, આના જેવી પાવરફુલ, છતાંય વાજપેયીને માન આપતા હતા.
હમ હમ
આજે આ લોકો વિરોધ પક્ષને માન નથી આપતા. કટો એક એક સીટનો ફેરફાર હોય કે પાંચ સીટનો ફેરફાર તોડી અને સરકાર સુકાદો ફેરવી નાખવાનો.
દાદા તમે, દાદા હું કહું, આ તમે મોટા નેતા કોંગ્રેસના ભાજપમાં જાય તો તમે શું વિચાર કરો કે એ ગયો એમ?
એટલે દેશ માટે આ ખરાબ છે, આપણે માટે તો બરાબર. હા હા, આ સીબીઆઈ હવ જોવે છે, ઈડી સીબીઆઈ એ નો હોય તો એના છોકરાઓ કંઈક કરતા, કોઈ ધંધો કરતા એની ઉપર એ આઈટીની રેડ મોકલે.
એમને આ લોકો વૈયા છે એને કંઈક લાલચ તો હોય છે ને, નકરો કઈ નકરો ભાજપનું
લાલચ કરતા પેલું જો એમાં લાલચ વાળા કોઈક બે ચાર હોય, પણ મોટા ભાગના દબાણથી જાય છે.
તો તમને શું રહે? કોંગ્રેસ રહે?
કોંગ્રેસ તો પ્રજા મત દે તો કોંગ્રેસ રહે જ ને, હું કામ ન રહે? ઘણી વાર આવું થયું છે, આપણે અગાઉ જોયું જ છે.
તમને આશાવાદ છે
હું હા સો ટકા સાથે ઓગણીસો ને ચારની હું વાત કરું, વિશ્વની કોઈ ચેનલ નહોતી કહેતી કે સોનિયા ગાંધી કે કોંગ્રેસની સરકાર આવશે. અને આપણે જોઈ કે એણે ફીલ ગુડ કરીને જે આપી, વહેલી છ મહિના ચૂંટણી આપી તો કોંગ્રેસ સરકાર આવીને દસ વર્ષ ચાલી, બરાબર છે. અને હજી પણ આવશે. એની જેની બે સીટો હતી એને આશા હોય તો અમારે તો હજી ભરપૂર પબ્લિકમાં અમારો ચાન્સ પડ્યો છે.
એમ લોકો મત આપશે એમ?
આશાવાદી તો સહી જ, સો ટકા સો ટકા આપશે. સમય આવશે એટલે આપશે. એને અમારે કહેવા નહીં જવું પડે. આ ઉમેદવાર જોઈને અત્યારે ઘણા લોકો અમને કહે છે કે તમે બરાબર વાજબી ઉમેદવાર તમે પસંદ કર્યો.
હાલો, અહીંયા તો બરોબર જેની બેન બહુ હોશિયાર છે.
હા,
ઉપર રાહુલભાઈ ઉપર તમને કેટલું છે
રાહુલભાઈનું જે કાંઈ છે તો એ વિશ્વની યુનિવર્સિટીમાં ભણેલો માણસ છે. આજે શું છે કે પક્ષનો તમે તમારી વિશે મારી વિશે તમે પત્રકાર મને ગમે ત્યાં ઓલો કરી દો એટલે કે નકામો, બરાબર છે. પણ જ્યારે જેની પાસે સત્તા હોય ત્યારે ખબર પડશે. જ્યારે રાજીવ ગાંધી સત્તા ઉપર હતા ત્યારે એમ કહેતા પાયલોટને શું ખબર પડે, આ દેશનો તમારી ના મીડિયા બધું છે એના આધારે છે.
એમની? દાદા મારું શું કહેવાનું એ તમે કેમ સામાન્ય વિચારધારામાં માનો છો કેમ કોંગ્રેસમાં ગાંધી પરિવાર સિવાય કોઈનો ચાન્સ લાગશે?
એવો જ માણસ છે. હા, ગાંધી પરિવાર છે એટલે શાંત તો લાગે. એનું કારણ છે કે જેણે જેણે બલિદાન આપ્યા છે. આજે અહીંયા આપણે વાત કરીએ, હું તમને અમરેલી જિલ્લાની વાત કરું, મારે કોઈનું નામ નથી દેવું, તો વંશવાર સાથે તો બધામાં ચાલે જ છે. પણ કેવી રીતે હાલે છે કે તાકાતવાર માણસ હોય તો એનો વારસદાર હોય તો આવે જ.
અને મનમોહનસિંહ મનમોહનસિંહ ક્યાં ગાંધી પરિવારમાંથી આવતા હતા?
જેની જેની તાકાત છે એ તો આવે જ ને.
વડાપ્રધાન તો એમને જ બનાવ્યા હતા ને એને.
નરસિંહ રાવ આવ્યા, વડાપ્રધાન આવ્યા,
એટલે આમ એ વાત સાચી, આમ આમ ખડગે અત્યારે છે જ, એ વાત સાચી.
સમજો, હા, વડાપ્રધાન જે મનમોહનસિંહને બે હતા, તેથી ગાંધી પરિવાર બે હકતું હતું ને, છતાં ત્યાગ કરીને મનમોહનસિંહને બેહાર્યા હતા ને.
હમ
અત્યારે પણ ખડગે છે, એ ક્યાં ગાંધી પરિવારમાં?
હા, અત્યારે બરોબર. એટલે આ લોકશાહીની મજા છે. હજી પણ વિચારધારામાં માનનારા લોકો છે જે લોકશાહીને બચાવશે, લોકશાહીને ટકાવશે. ચૂંટણીઓ આવશે જાશે, લોકતંત્ર બચશે, લોકતંત્ર બચતું રહેશે, સત્તા પરિવર્તનો થતા રહેશે એવો દાદાને અતૂટ વિશ્વાસ છે. એટલે હવે મને હોતે વિશ્વાસ છે કે બધું સારું થઈ રહેશે.
સરસ, કાંઈ વાંધો નહીં, થશે જ અને થયું જ છે. બે હજાર ચારમાં આપણે જોયું જ હતું ને, આવડી મોટી એણે રેલી કાઢી, ઓલી અડવાણીજીની નીકળી તો એ નો ફીલગુડનું કરી, કારણ કે અડવાણીને થવું હતું એટલે વહેલી ચૂંટણી આપી તો પ્રજા એમાં ચુકાદો ફેરવો ને આ વખતે સો ટકા ફેરવશે. તમે ગુજરાતમાં એ છવ્વીસ છવ્વીસ પાંચ લાખની લીડથી ચૂંટવાને અત્યારે હરખું કરવામાં જ નવરા નથી. તો પબ્લિક તો અત્યારે ભણેલી છે, યુવાનો બધા સમજે જ છે કે કોને મત દેવો હોય.
આ વોટ્સએપના યુગમાં પાર્ટીના નેતાઓએ ધ્યાન રાખવા જેવું છે. પહેલાં દિલ્હીની વાત અહીંયા પહોંચતા બે પાંચ દિવસ થઈ જાય, હવે અમુક સેકન્ડોમાં થઈ જાય. અમરેલી જિલ્લામાં ભાજપના ઉમેદવારની કાલની જે ઘટના બની એની અસર લોકોમાં દેખાઈ રહી છે. તો Bol Bachan જોતા રહેજો અને યાત્રામાં નવા પડાવ તરફ જશું.